નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર શનિ મંદિર પાસે મહારાષ્ટ્ર સરકારે મરાઠા સમાજને આપવામાં આવેલ આરક્ષણની ઉજવણી કરવામાં આવી હતી. મહારાષ્ટ્રમાં મરાઠા સમાજ દ્વારા છેલ્લા ઘણા સમયથી આરક્ષણની માંગણી કરવામાં આવી રહી હતી, ત્યારે મહારાષ્ટ્ર સરકારે મરાઠા સમાજની આરક્ષણની માંગણી મંજૂર કરી હતી, ત્યારે વડોદરામાં મરાઠાઓ દ્વારા ઉજવણી કરાઈ હતી. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર શનિ મંદિર પાસે મરાઠાઓ દ્વારા આનંદ ઉત્સવ અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યાં મરાઠાઓએ મહારાષ્ટ્રના મરાઠા સમાજને આરક્ષણ મળતા ફટાકડા ફોડ્યા હતા અને એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી.
આજે મરાઠા આરક્ષણને જે અનુમતિ મળી છે સરકારશ્રી તરફથી અને મહારાષ્ટ્ર સરકારના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાહેબ તરફથી, કે જેનું ઉપોષણ અને આખા ભારત દેશની અંદર મરાઠાઓને આરક્ષણ આપવા માટે મનોજભાઈ જરાંગે જે ઉપોષણ પર બેઠા હતા અને મરાઠાઓને આરક્ષણ આપવા માટે જે ઝુંબેશ ચલાવી, એનો છેલ્લે ન્યાય સરસ રીતે આપવામાં આવ્યો છે. એ માટે આજે અમે વડોદરા સ્થિત સૌ મરાઠાઓ ભેગા થઈને, અમે જે મોરચો આયોજિત કરેલો હતો એ મોરચાવાળા અમે બધા ભેગા થઈને આજે અહીંયા અકોટા દાંડિયા બજાર સ્થિત અમે ફટાકડા ફોડી અને પેંડાને એવું વેચીને, અબીલ ગુલાલ કરીને અમે એક એ આનંદનો ઉત્સાહ સાજરો કર્યો છે અને અમે એમને ધન્યવાદ આપીએ છીએ મનોજભાઈ જરાંગે સાહેબને અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આરક્ષણની ખૂબ જરૂર હતી અમને લોકોને.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.